વીટીવીના દર્શકોને નમસ્કાર. અમારી વિશેષ રજૂઆત પોઝિટિવ માઇન્ડ, સ્વસ્થ મન સુખી જીવનમાં હું છું આપની સાથે કશિશ અને મારી સાથે સાયકાટ્રિસ્ટ ડોક્ટર પૂજા ચાહવાલા પણ છે કે જે આજે તમારા તમામ પ્રશ્નોના, માનસિક સમસ્યાના નિરાકરણનો પૂરતો પ્રયાસ કરશે. પરંતુ દર્શક મિત્રો, આપ અમને કોલ કરો, અમે આપની સમસ્યાઓ સાંભળીએ એ પહેલા એક મહત્વપૂર્ણ મુદ્દો કે જે માનસિક સ્વાસ્થ્ય સાથે જોડાયેલો છે તેના પર વિશેષ ચર્ચા કરવી છે. ડોક્ટર પૂજા, એક કિસ્સો સામે આવ્યો હતો, એક કેસ સામે આવ્યો હતો જે કેસના કારણે સૌ કોઈ ચોંકી ગયા હતા. ડોન ફિલ્મમાં શાહરૂખ ખાને કહ્યું છે કે ગ્યારહ મુલ્કો કી પુલિસ મેરે પીછે પડી હૈ, પણ એક એવી સ્ત્રી કે જેની પાછળ અગિયાર રાજ્યોની પોલીસ પડી હતી અને એ કારણ હતું એક તરફી પ્રેમમાં પાગલ સ્ત્રી. એટલે પરિસ્થિતિ એવી હતી કે એ સ્ત્રી એને જે ચેન્નાઈની એન્જિનિયર હતી, સોફ્ટવેર એન્જિનિયર, અને એક યુવકને પ્રેમ કરતી હતી, પરંતુ એ યુવકની અન્ય યુવતી સાથે પ્રેમ સંબંધ હતા અને લગ્ન થઈ ગયા. તે માટે તેણે ડાર્ક વેબમાં જઈને બોમ્બ્સની ધમકી કુલ અગિયાર રાજ્યોમાં આપી. હવે એટલી મહેનત એણે કરી અને એ સોફ્ટવેર એન્જિનિયરનું માઇન્ડ ક્રિમિનલ માઇન્ડમાં કન્વર્ટ થઈ ગયું, ખાલી એટલે જ કારણ કે એને એનો પ્રેમ નથી મળતો. આ માનસિકતા એને આપણે આજકાલ જે ઓટીટી પ્લેટફોર્મ પર જે સિરીઝ આવી રહી છે એની સાથે સરખાવીએ તો ઘણી મેચ થઈ જાય છે, કારણ કે અત્યારની જે પરિસ્થિતિ છે, લોકો એ બધું જોઈને ઘણું બધું શીખે છે. ઓટીટી પ્લેટફોર્મ પર સેન્સર નથી, જેના કારણે હિંસક કન્ટેન્ટ હોય, અશ્લીલ કન્ટેન્ટ હોય, બધું જ આવી શકે છે અને એનાથી લોકો પર પ્રેરણા પણ એટલી ખરાબ પડે છે. સો my question is કે લોકોમાં કેમ આવી મનોસ્થિતિ થઈ ગઈ છે કે જો જે જોઈએ એ ન મળ્યું તો ક્રિમિનલ માઇન્ડસેટ પણ બનતા વાર નથી લાગતી?
નોર્મલી આવા જે લોકો, વ્યક્તિઓ જે આવું કરતા હોય છે, એ અમુક ટાઈપની પર્સનાલિટી હોય છે, જેને અમે એન્ટી સોશિયલ કે બોર્ડર લાઇન કે હિસ્ટ્રીઓનિક પર્સનાલિટી, જે એકચ્યુઅલમાં ડિસઓર્ડર્સ હોય છે. નોર્મલ પર્સનાલિટી નહીં હોય, એનાથી ઓફબીટ થોડી અલગ પર્સનાલિટી હોય. પ્લસ જેમ તમે કહ્યું તેમ કે ઓટીટી સ્ક્રીન હવે એટલું બધું ઇઝી ને સિમ્પલ છે કે તમે એક નોર્મલ ગૂગલ કરો કે હવે ચેટ જીપીટી કે તમે કંઈ પણ ક્વેશ્ચન પૂછો, એનો તરત જ તમને આન્સર મળી જાય. That is instant gratification. એટલે કઈ બી વસ્તુનું તરત ને તરત સોલ્યુશન, જે આપણે પહેલાના જમાનામાં બેસીને સોલ્વ કરતા હતા એવું આજકાલ રહ્યું નથી. ફોર that matter એ લેડીમાં કે ઇન જનરલ કોઈ બી બાળકોમાં પણ આ વસ્તુ આપણને જે ટોલરન્સ હોય એવું જોવા મળતું જ નથી. ઇન્સ્ટન્ટ બધું જ મળે ને ઓટીટી પર, એઝ you said, કે સેન્સર્ડ નથી અને એવરીથિંગ is in open. તમને જે જોઈએ, જેવા કોન્ટેન્ટ જોઈએ, એવું બધું મળે. And as you have said કે she was already a software engineer, તો એમના માટે એક્સેસ કરવું ઇઝ બહુ મોટી વસ્તુ નથી હોતી. એટલે the mindset is very different, જેના કારણે આ એક્સેસિવ સ્ક્રીન યુઝેજના લીધે જે માઇન્ડ ઓવર સ્ટિમ્યુલેટ થાય છે. આપણે બી ઘણીવાર આખો દિવસ જોઈએ તો આ brain also becomes very over stimulated. એટલે એના કારણે બધી જ આ તકલીફો આજકાલ વધી ગઈ છે. રાધર પહેલા બી હશે, પણ હવે તમે જોવા જાઓ તો તમે એટલા બધા સ્ટેટિસ્ટિક્સ આવે છે વેરબાય મર્ડર થઈ જાય છે, આવી ધમકીઓ અપાઈ જાય છે, ટોલરન્સ નથી, નાની નાની વસ્તુમાં છુરા નીકળી જાય, કંઈ પણ થઈ જાય છે. એટલે that is the main reason whereby screen plays a very vital role.
બિલકુલ. જે રેની જોશીલાની ઘટના છે, હું પીસીઆરમાં મારા સહયોગીને કહીશ કે જે એવી અમે રેડી કરી છે એવી પણ બતાવે, દર્શકો પણ એ જોવે કે રેની જોશીલડા જે પોલીસના હાથમાં આવી ગઈ છે અને એ જે આખી ઘટના હતી, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ એને પકડી પાડી, પરંતુ સાથે સાથે ખાસ કરીને જે એને એની જે મોડસ ઓપરેન્ડી હતી, એની જે મેન્ટેલિટી હતી, જે એક અપડેટ એ પણ સામે આવી હતી કે એણે રેની જોશીલડાએ એક એની ડાયરી રાખી હતી અને ડાયરીમાં એણે સતત એના બોયફ્રેન્ડની સાથે, રેની વેલ્સ એનો બોયફ્રેન્ડ, એવી રીતે એણે આખી ડાયરી ઓલમોસ્ટ એવી રીતે ઘણી વાર એમાં એ વસ્તુ લખી હતી, like kind of manifestation whatever, જે એનું પાગલપન હશે, જે પ્રેમમાં પાગલ જે રીતે થઈ હશે, એટલે એ માઇન્ડસેટ પ્લસ એને એણે બદલો લેવા માટે એકચ્યુઅલી કર્યું કે એના જે બોય એનો જે બોયફ્રેન્ડ હતો એના નામે આવી રીતે ધમકી ભર્યા મેસેજીસ ને ઈમેલ્સ એ કરતી હતી ડાર્ક વેબ પર જઈને.
હમ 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 હમ
એટલે પરિસ્થિતિ લાઈક આવું માઇન્ડસેટ લોકોનું થઈ જાય છે કે જો એ મારો નહીં તો કોઈનો નહીં, એને પોલીસમાં એને જેલમાં નંખાઈ દઉં, એના એના નામ બદનામ કરી નાખું, એ ઓબ્સેશન થઈ જાય છે. સી, પર્ટિક્યુલરલી મેં જો નોટિસ કર્યું છે બે ટાઈપ, ત્રણ ટાઈપની બેઝિકલી, એક નોર્મલ હોય એને આપણે સાઈડમાં રાખીએ, પરંતુ અત્યારની પરિસ્થિતિ કેવી છે કે વિમેનમાં બે ટાઈપની મેન્ટેલિટી જોવા મળે છે. ફર્સ્ટ કે પતિ આવી ગયો જીવનમાં, ઓર પછી કોઈ એ અટેન્શન અગર ના આપતો હોય તો બીજા ક્યાંથી અટેન્શન મળતું હોય તો એની થઈ જાય. જે આપણે અન્ય અનેક એવા કેસ જોયા છે પતિ પત્ની ઓર વોના, જે રોજ બતાવીએ જ છે. અને બીજી એવી પણ મેન્ટાલિટી છે કે જ્યાં ઓબ્સેશન થઈ જાય છે એના પ્રેમ સાથે. અને આ એક ઓબ્સેશન વાળો કેસ દેખાઈ રહ્યો છે. શું કહેશો, ઓબ્સેશનનું કારણ શું અને એમાંથી બચવું કેવી રીતે?
ઓબ્સેશન ઓબ્સેશન એટલે ઓસીડીના બહુ બધા ટ્રેટ્સ, અલગ અલગ ટાઈપના ઓબ્સેશન્સ હોય છે. એટલે કે જેમ તમે કહ્યું કે એકની એક વસ્તુ જે રિપીટ થયા કરે, એ ઘણીવાર ખાલી નોર્મલ વ્યક્તિમાં ટ્રેટ્સ પણ હોય છે અને ફૂલ બ્લોન ડિસઓર્ડર પણ એ વસ્તુ થઈ શકે છે. સો આમાંથી બચવાનું બેઝિકલી મેઇન વસ્તુ એ છે કે થોડુંક આપણે કોન્ટેન્ટ ઓછું રાખીએ એ વધારે સારું. પ્લસ અમુક જે જે તેમ મેં કહ્યું કે પર્સનાલિટી ડિસઓર્ડર હોય કે ઓબ્સેસિવ કમ્પલ્સિવ ડિસઓર્ડર્સ હોય કે ડિપ્રેશન હોય, એન્ઝાયટી હોય, એ માઇલ્ડ રૂપે એનું હેરિડિટરી પણ હોય છે, એટલે ઘણીક વાર વારસાગત પણ આવતું હોય. પ્લસ ઓબ્વિયસલી એન્વાયરમેન્ટલ સ્ટ્રેસર, એટલે બહારનું આપણું વાતાવરણ, કેવી રીતે કોની સાથે બેસીએ છીએ, કોની સાથે રહીએ છીએ, બહારનું વાતાવરણ કેવું છે, એની એને લગતું એ પણ આપણી માનસિકતા ઉપર ખૂબ અસર કરતું હોય છે. કોઈ વ્યક્તિ આપણી સાથે કેવો વ્યવહાર કરે છે, આપણે સામે કેવી રીતે વ્યવહાર કરે છે. પ્લસ જેમ કહ્યું તેમ કે ઓટીટી કે ઇન જનરલ સ્ક્રીન કે it is we are so much influenced by that કે હવે ઓટીટી પર બી જુઓ તો તમને બધી જ વસ્તુ કોન્ટેન્ટ હોય જ, એટલે you know કે હવે આમાં રિવેન્જ લેવા માટે મારે આગળ શું કરવું જોઈએ, રાઈટ? સો એ મેન્ટાલિટી હવે બધી ઇન જનરલ બધાની થઈ ગઈ છે. અને એઝ I previously sad કે જે ટોલરન્સ નથી એ એ બહુ જ અગત્યની વસ્તુ છે કે ઇન જનરલ કોઈનામાં નથી, બટ આવા જ્યારે પર્સનાલિટી ટ્રેટ્સ હોય એમાં એ લોકો they forget the judgement part, એટલે એ લોકો જે સાચું છે, ખોટું છે, એ લોકો ડિફરન્શિએટ નથી કરી શકતા, જે which we normally say it as a impaired judgement, એ બહુ ઇફેક્ટ કરે છે એ બધી પર્સનાલિટી ટ્રેટ્સમાં.
પ્રોબ્લેમ શું છે આપણને ખબર પડી ગઈ. હવે એના સોલ્યુશન પર જો વાત કરીએ, તમે કહ્યું કે ટોલરન્સ નથી. I would say કે આજની જનરેશન હોય કે એનાથી મોટી જનરેશન પણ, I would say મિલેનિયલ્સ પણ હોય, પણ કેવું છે કે ક્યાંક ધૈર્ય નથી જોવા મળતું, સહન શક્તિ બહુ ઘટી રહી છે because of all this reasons તમે કહ્યું હોય, તો એ સહન શક્તિ વધારવા માટે તેઓ શું કરી શકે?
સહનશક્તિ વધારવા માટે I would my definitely recommendation would be કે એક તો તમે ગેજેટ્સની ડિપેન્ડન્સી ઓછી કરી દો. એટલે નાની નાની વસ્તુ વી ફીલ કે we are too dependent on, એટલે કંઈ પણ આપણને જોઈતું બી હોય છે તો we to immediately Blinkit or we do it a different O T T, આપણે આપણે પ્લેટફોર્મ યુઝ કરી લઈએ છીએ, રિટેલ પ્લેટફોર્મ, વેરબાય આપણને ઘર બેઠા એ વસ્તુ મળે છે. આપણે જે પહેલાના જમાનામાં જઈને લેવા જતા હતા એ બધું જતું રહ્યું છે. એટલે એમાં જે પેશન્સ કેળવાય એ પેશન્સ નથી. એ કેવી રીતે થશે? જો આપણે થોડું ડિપેન્ડન્સી આપણી ઓછી જો એના ઉપર થઈ જાય છે તો એનાથી આપણી ડેફિનેટલી પેશન્સ ડેવલપ થશે.
તમને લાગે છે આ પોસિબલ છે અત્યારે?
અને એનાથી એ બહુ ડિફિકલ્ટ છે, પ્રેક્ટિસથી ડેફિનેટલી પોસિબલ છે. And I am not saying બધા, એટલે બધા જ આ વસ્તુ કરે છે, ઇવન ટુ એન એક્સટેન્ટ બધા અમે પણ આ વસ્તુ કરતા હોઈએ છીએ, બટ જેટલું બને એટલું યુઝેજ, જે ડિપેન્ડન્સી આપણી છે એમાં આપણી યાદશક્તિ પણ ઇમ્પેરમેન્ટ થાય છે. Because હવે ફોર that matter આપણે કહીએ ગૂગલ, તો ગૂગલ મેપ્સને આપણને જે જગ્યાએ જવું હોય તો બી we use Googles because traffic છે કે નહીં એ જોવા માટે, whereby you are not using your brain. તમે વાપરતા જ નથી તમારું મગજ, તો તમે એ રીતે મેમરી કેવી રીતે ડેવલપ થશે?
હા, એઆઈ ટૂલ પછી તો એ બહુ જ વધી ગયું,
બહુ જ. અને એઆઈ તો for that matter is very simple, એટલે તમે કઈ પણ એક વસ્તુ ટાઈપ કરો એ ઇલેબરેટ મેથડમાં આખું આવી જાય છે, which is not good.
બધું જ મળી જાય.
So dependency, I would definitely say કે થોડીક ડિપેન્ડન્સી સ્ક્રીન યુઝેજની ઓછી, જેટલું ફેમિલી સપોર્ટ, જેટલું family interaction, face to face interaction in generally ઓછા થઈ ગયા છે. So more face to face interaction એ બધું કરો તો આ બધી તકલીફો થોડી ઓછી થઈ શકે છે.
ડેફિનેટલી. દર્શક મિત્રો, હવે જે નંબર તમને દેખાઈ રહ્યા છે એના પર આપ અમને કોલ કરીને જે પણ આપને માનસિક સમસ્યા સમસ્યા હોય જણાવી શકો છો. ડોક્ટર પૂજા એ સમસ્યાનું નિરાકરણ લાવવાના પૂરતા પ્રયાસ કરશે. અને જે અત્યારે આપણે ચર્ચા કરી રહ્યા છીએ, દર્શક મિત્રનો કોલ આવે ત્યાં સુધી આપણે ચર્ચાને કન્ટિન્યુ કરીએ. તો જે તમે કહ્યું કે ફેમિલી સપોર્ટની બહુ જરૂર છે, સાથે વાત કરવી જોઈએ, પરંતુ અત્યારે મોસ્ટ ઓફ ઘરમાં એવા સીન હોય છે કે બધા જોડે બેઠા હોય પણ હાથમાં ફોન ચાલતો હોય, કાં તો કોઈ ટીવી જોતું હોય, કાં તો કોઈ મોબાઈલ યુઝ કરતું હોય.
હમ
તો એ વસ્તુને ઇમ્પ્રૂવ કરવા માટે, સુધારવા માટે શું કરી શકાય?
સો આપણે એક screen free detox period definitely હોવો જોઈએ, વેરબાય આપણે ચિલ્ડ્રનને પર કે ટીન્સ જે પણ આપણા ઘરમાં એઝ અ ફેમિલી હોય કે અમુક સપોઝ કારમાં we do not use phones, dining table પર we do not use phones, જમતી વખતે આપણે જમવાનું બધાએ સાથે જ છે, જે ફેમિલી
hmm પણ આજની જનરેશન એક રૂલ બુકનો રૂલ લાગે છે, તો એને એવું પણ ના લાગે ને હેપીલી એક્સેપ્ટ કરે ને એને ફોલો કરે, એના માટે શું કરવું?
એને માટે બાઉન્ડ્રી સેટ કરવી બહુ ઇમ્પોર્ટન્ટ છે અને એ over a period of time જ આવશે.
hmm
એટલે તમે સપોઝ આજે ને આજે તમે તમારા ટીનને કે તમારા ટોડલરને કહેશો તો એ વસ્તુ નહીં થાય. It is a process. તમે એવરી ડે આ વસ્તુ જાતે જો ઇમ્પ્લિમેન્ટ કરશો તો એ સામે કરવાનું છે. એટલે એ process, you have to be consistent with the process, કે કન્સિસ્ટન્સી is the key. એટલે અમુક જે ડિટોક્સ પીરિયડ હું કહું છું કે બેડ પર ના હોય કે ડાઇનિંગ ટેબલ પર ના હોય, કારમાં you are not using your phones, અગર બચ્ચું કે અડલ્ટ આપણે જોઈ રહ્યા છે તો શું કોન્ટેન્ટ જોઈ રહ્યા છે, સો અંડર એટીન હોય તો એ કયું કોન્ટેન્ટ વધારે એક્સપ્લિસિટ જોઈ રહ્યું છે એના ઉપર ચેક.
hmm
હવે એ બધી વસ્તુ પણ એઆઈ અને ગેજેટ્સની ઓબ્વિયસલી સારી સાઇડ્સ પણ છે, whereby you can control what they are watching. તો આપણે એ વસ્તુ પણ ડેફિનેટલી કંટ્રોલ કરી શકીએ છીએ. ઓવર સ્ટિમ્યુલેટેડ કોન્ટેન્ટ્સ, આપણે ઇમ્પલ્સિવ કોન્ટેન્ટ્સ, એ બધું કોન્ટેન્ટ્સ નહીં જોઈને કોઈક વાર ફેમિલી ડ્રામા જોઈને કે કોમેડી કોન્ટેન્ટ્સ જોઈએ તો પણ ફરક પડતો હોય છે.
હમ યા રોમકોમ જોઈને કે હા, એક્ઝેક્ટલી, પણ હિંસક જ જોવું હોય છે.
હા, એટલે એ બધી વસ્તુ બહુ જ અગત્યની છે. મેઇન તો I said detox is very important, whereby as an adult also તમે કરશો તો તમારા બાળકો એ વસ્તુ કરવાના છે.
આપણી સાથે કોલર જોડાઈ ગયા છે જુનાગઢથી.
હમ
જી, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝ પર. શું છે આપની સમસ્યા? હેલો
હાલો,
રામસુરભાઈ, શું છે આપની સમસ્યા?
જી નમસ્તે મેડમ.
જી નમસ્તે.
જી નમસ્તે મેડમ, હું વિસાવદરથી બોલું છું.
જી
સમસ્યા એવું છે કે મેડમ, મને છ સાત મહિનાથી એવું આમ નીંદર ન આવે અને મગજની અંદર કન્ફ્યુઝન રહે અને કન્ફ્યુઝન મગજની અંદર રહે, આમ ચિંતાનું કોઈ કારણ કોઈ કારણ નહીં, મતલબમાં ચિંતાનું પણ ચિંતા જેવું થયા કરે ને રાત્રે નીંદર ના આવે.
એમાં ભાઈ ઘણા કારણો હોઈ શકે છે જેના કારણે તમને નીંદર નથી આવતી કે ચિંતા રહે. એટલે મારી સલાહ વુડ ડેફિનેટલી એવું હશે કે તમે ત્યાં નજીકમાં કોઈક ડોક્ટર હોય એમને આપણે કન્સલ્ટ કરીએ, because આ બધા જે તમે સાઇન્સ કયા છે એ અંડરલાઇંગ કદાચ ડિપ્રેશન કે એન્ઝાયટીથી તમે સફર કરી રહ્યા હો over a period of time. એટલે મારી સલાહ ડેફિનેટલી એવું હોઈ શકે કે તમે નજીકના કોઈક એક ડોક્ટરની સલાહ લો પહેલા તરત, પછી આપણે આગળ આની વિશે વધારે વિચાર એ કરી શકીએ. પણ આમાં સલાહ લેવી ખૂબ અગત્યની છે, કારણ કે અગર જો આપણે નથી રહ્યા કે આની ટ્રીટમેન્ટ નથી કરી રહ્યા તો અમુક વાર આ બધા સિમ્ટમ્સો વધી શકતા હોય છે. એટલે ડેફિનેટલી નજીકના જે પણ ડોક્ટર હોય એની આપણે મુલાકાત લેવી અને એ બાબતે પછી જે ડોક્ટર કે એ પ્રમાણે આગળ વધવું.
બિલકુલ. આપણી સાથે અમદાવાદથી ભાવનાબેન કોલર જોડાયા છે.
હમ
ભાવનાબેન, સ્વાગત છે વીટીવી ન્યૂઝ પર. શું છે આપની સમસ્યા?
મારા ભાઈ માટે પૂછવાનું છે.
જી બોલો.
એમને છે ને બે હજાર તેરમાં ફેફસામાંથી પાણી કાઢ્યું હતું, એટલે તે પછી એ નાતો હતો, પણ આ છેલ્લા એક વર્ષથી એને પાણીથી બહુ બીક લાગે છે.
હમ
એને પાણી જોઈએ તો એક વર્ષથી તો નાવાનું જ બંધ કરી દીધું છે.
હમ એટલે આ ફોબિયા છે બેન, એ જે તમે કહો છો કે પાણીથી બીક લાગવી, એટલે પાણીની બીક એટલી બધી હદ સુધીની છે કે તમે કહ્યું કે નાહવાનું બંધ કરી દીધું છે, એટલે નોર્મલ જેને આપણે કહીએ છીએ કે ફંક્શનિંગ ઇમ્પેરમેન્ટ, જે નોર્મલ પ્રક્રિયા દિવસની કરવી જોઈએ એ નથી કરી રહ્યા. એટલે આ બધી પણ એક ફોબિયા પણ એક જાતની માનસિક બીમારી છે જેની ટ્રીટમેન્ટ અવેલેબલ છે. એટલે થેરેપી કરી શકાય આપણે, પ્રોપર અગર રિક્વાયરમેન્ટ હોય તો એમને દવાઓ ચાલુ કરી શકાય, કારણ કે એ એ સ્ટેજ સુધી ઓલરેડી છે, જેમ તમે મને કહી રહ્યા છો કે એ નહાતા નથી, વર્ષથી નહાતા નથી, એટલે એ ઓલરેડી એ સ્ટેજ સુધી છે જ્યાં એમને ટ્રીટમેન્ટની જરૂર છે. એટલે તરત ને તરત મારો સલાહ રહેશે કે આપ એક કોઈક મનોચિકિત્સકને કોઈકને સંપર્ક કરો અને ટ્રીટમેન્ટ ચાલુ કરો, પછી સાથે કાઉન્સેલિંગ અને થેરેપી પણ ચાલુ થઈ શકે. આ ફોબિયા કહેવાય છે, એન્ઝાયટી ડિસઓર્ડર્સ.
હમ ફોબિયાની વાત કરી તો એક ફેમસ ક્યાંકનો ડાયલોગ મેં સાંભળ્યું હતું કે જો તમે કોઈ વસ્તુથી ડરી રહ્યા હો તો એ ડરને તમે ફેસ કરો તો એ તમારો ડર ખતમ થઈ જાય.
હમ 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 ના, એ ડેફિનેટલી પોસિબલ છે.
સાયકોલોજીકલી અને પ્રેક્ટિકલી કેટલું પોસિબલ છે?
એ અમુક વાર અમુક જ્યારે અમે ઇનફેક્ટ અમુક ડિસઓર્ડર્સમાં, જેમ કે તમને હું કહું છું એન્ઝાયટી ડિસઓર્ડર્સ કે ઓસીડી ફોર that matter, એને માટે પ્રોપર એક થેરેપી છે, એક્સપોઝર રિસ્પોન્સ થેરેપી, વેરબાય જે વસ્તુથી ડર છે એને ધીરે ધીરે ગ્રેજ્યુઅલી અમે એક્સપોઝર આપતા હોઈએ અને એ ધીરે ધીરે એ વસ્તુથી ડર ઓછો થવા માંડે કે એ એક્સેસિવ રિપીટેડ થોટ્સ આવે એ ઓછા થતા જાય. એટલે એ જે વાત છે કે આપણે ફેસ કરવું એ ડેફિનેટલી હા, પણ ઘણીવાર લોકોમાં એટલી કેપેબિલિટી નથી હોતી કે વેરબાય એ ડાયરેક્ટલી જઈને એ વસ્તુ કરે જ્યાં તમને સપોર્ટની જરૂર હોય.
હા,
એટલે support is definitely required.
Definitely. આપણી સાથે રમેશભાઈ વઢવાણથી જોડાયા છે. રમેશભાઈ, સ્વાગત છે વીટીવી ન્યૂઝ પર. શું છે આપની સમસ્યા?
હાજી નમસ્કાર,
જી નમસ્કાર.
પ્રભાતભાઈ બોલું છું વઢવાણથી.
જી જી બોલો.
શું આ રાત્રે તમે મને એવી રીતની આ બધી ચિંતા બહુ થાય ને કે રાત્રે ઊંઘ નથી આવતી અને માનસિક આમ ટેન્શન રહે છે.
અચ્છા, એટલે આ ટેન્શન કોઈક સ્પેસિફિક કારણના લીધે હોય તો એ તમારે સ્પેસિફિક જે કારણ હોય એ તમારે એનો નિકાલ લાવવો પડે. ઊંઘ નથી આવતી એને માટે આપણે ઘણી સ્લીપ હાઇજીન પણ પ્રેક્ટિસ કરી શકતા હોય, એટલે ફોનને આપણે બે કલાક દૂર મૂકીને પછી ઊંઘવાનો પ્રયાસ કરવાનો હોય, ઇન જનરલ ફોનનો યુઝેજ ઓછો કરવાનો હોય, ખોરાક પ્રોપર લેવાનું હોય, એક્સરસાઇઝ પ્રોપર લેવાનું હોય. આ અગર તમે કન્સિસ્ટન્ટલી કરો છો પ્રોપરલી અને પછી બી નથી થઈ રહ્યું તો ડેફિનેટલી આપણે કોઈકની સલાહ લેવી જોઈએ. અને નથી થતું તો પછી એની ટ્રીટમેન્ટ બી અવેલેબલ છે. કેફીન કે ટી, આપણે ચા કે કોફી બી અમુક સમય પછી જો લેતા હોય તો એ બધી વસ્તુઓ થોડી અવોઇડ કરવી જોઈએ. અને જો ચિંતાનું કોઈ એક સ્પેસિફિક રીઝન હોય તો એ આપણે એડ્રેસ કરીને એ આપણે સોલ્વ કરવાની પહેલા કોશિશ કરવી જોઈએ. અગર નથી થતું તો આપણે કોઈકની મદદ ડેફિનેટલી લેવી જોઈએ, એક ડોક્ટરની મદદ ડેફિનેટલી લેવી જોઈએ.
બિલકુલ. ઘણા લોકોના કોમન પ્રશ્નો હોય છે કે રાતના ઊંઘ નથી આવતી અને મોસ્ટલી મેં જોયું છે એટલા એપિસોડ્સ આપણે પોઝિટિવ માઇન્ડના કર્યા, સાયકોલોજીસ્ટ કે સાયકાટ્રિસ્ટ એ જ સલાહ આપે કે રાતના સૂતા વખતે ફોન તમે યુઝ ના કરો, બેડનો ખાલી ઊંઘવા માટે જ ઉપયોગ કરો, ત્યાં બેસીને કંઈ કામ ના કરો, ફોનનો યુઝ ના કરો.
હમ
પરંતુ આમાંથી you think one percent લોકો I think માનતા હશે આ વસ્તુ, તો એ ધીરે ધીરે કેવી રીતે સોલ્વ કરે?
નથી, ધીરે ધીરે પ્રેક્ટિસ, જે મેં તમને કહ્યું તેમ બધું over a period of time જ થાય.
હા,
આ તમે ઓવરનાઇટ અગર જો કરવા માંગતા હો તો એ વસ્તુ નથી થતી. So definitely I would advise કે અગર આપણે એક વસ્તુ હાથમાં લઈએ છીએ, સપોઝ બે કલાક આપણે સ્ક્રીન નથી જોવાની, તો અઠવાડિયા સુધી એની પ્રેક્ટિસ કરવાની, તો over a period of time એની તમને આદત પડવા માંડે કે whereby you not using your phones two hours before you sleep.
હમ
પછી એક આદત થઈ જાય પછી આપણે બીજી આદત પર શિફ્ટ કરવાનું. એક સાથે જો બધું કરવા જશું તો એ પોસિબિલિટી નથી થવાની. ત્યાં આપણે ઓલરેડી થાકી જઈશું કે આ બધું એક સાથે મેનેજ નહીં થાય. એટલે અમુક ટી, કોફી કે અગર એ બધું કેફીન ઇન્ટેક બી વધારે હોય તો you are quite used to that stuff or addicted to that stuff. એટલે over a period of time process છે, આ બધી વસ્તુ એક પ્રોસેસ છે. ઓવરનાઇટ કશું જ નહીં થાય. કન્સિસ્ટન્સી બહુ મોટી વસ્તુ છે.
બિલકુલ. ઓબ્સેશનની આપણે વાત ચાલતી હતી તો અત્યારે વધુ એક ઓબ્સેશન જો કોઈને હોય તો that would be social media's obsession, કે સપોઝ કોઈ રીલ પોસ્ટ કરી હોય, ફોટો પોસ્ટ કર્યો તો વ્યૂઝ પર ઓબ્સેસ થશે કે એટલા વ્યૂઝ મળ્યા કે નહીં, એટલી લાઇક્સ મળી કે નહીં, એટલા શેર્સ મળ્યા કે નહીં, and within the period of time એક એક પ્રકારનું આમાં સ્ટક થઈ જાય છે માઇન્ડ લોકોને કે કોઈ કામ કરતાને વચ્ચે વચ્ચે જોવા લાગે વચ્ચે વચ્ચેથી કે આ આટલું થયું કે નહીં, એટલા વ્યૂઝ મળ્યા કે નહીં, વન મિલિયન પહોંચ્યા કે નહીં, બીજી રીલ સાથે કમ્પેરિઝન કરે, બીજા ફ્રેન્ડ સાથેની રીલ સાથે કમ્પેરિઝન કરે.
હમ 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 હમ
આ ટાઈપના ઓબ્સેશનથી દૂર રહેવા માટે પણ આ જ ટાઈપની ટ્રીક યુઝ કરવાની.
હા, એટલે બેઝિકલી ઇન્ટરનેટ એડિક્શન જે છે, it is a full blown psychiatric disorder.
hmm
પહેલા આ વસ્તુ કેટેગરાઇઝ નહોતી, હવે over a period of time A categorise થઈ ગઈ છે ને એ પ્રોપર એક બીમારી છે.
હમ
જ્યારે આપણે ઇન્ટરનેટ એડિક્શન જ્યારે એક લેવલથી વધારે છે, નોર્મલ યુઝેજ હોય એનો વાંધો નથી, પણ અગર તમારું કામ ઇમ્પેર થતું હોય ને આખો દિવસ તમારે એટલું બધું વાપરવું પડે કે તમને એન્ઝાયટી થાય અને બધું જ તમે આજુબાજુનું છોડીને ખાલી ફોન વાપરી રહ્યા છો, ઊંઘ ઇમ્પેર થઈ છે, નોર્મલ રૂટીન ઇમ્પેર થયું છે, મૂડ ઇમ્પેર થાય છે, સ્લીપ ઇમ્પેર થાય, એપેટાઇટ ઇમ્પેર થાય, તો એ proper full blown internet addiction disorder છે.
વાવ, હમ
અગર એ વસ્તુ નથી, if you are able to work, તો હા, જે આ કમ્પલ્સિવ મેં તમને કહ્યું તેમ ડિટોક્સ, કે અગર તમે કામ કરી રહ્યા છો તો તમે you can keep your phone aside, એટલે તમે તમારા પર્સમાં મૂકો કે તમે ગાડીમાં મૂકી આવો.
દેખાય નહીં એવી રીતે મૂકવાનો એટલે.
હા, તમે જો અગર નથી જોતા તો તમે Out of mind, out of sight, એટલે એવું છે કે તમે જો જેવું સાઇટની બહાર ગયું એ તમારા મગજની બહાર જશે, એટલે તમારે એ વસ્તુને દૂર રાખવી પડે.
હા, હમ
એટલે I would definitely advice કે અગર એવું હોય તો તમે ફોન દૂર મૂકો, whereby you are not એકદમ ઇમ્પલ્સ થઈ રહ્યા છો કે મારે એ વસ્તુ જોવાની છે.
બિલકુલ. આપણી સાથે અમદાવાદથી મનહરસિંહ જોડાયા છે. મનહરસિંહ, સ્વાગત છે વીટીવી ન્યૂઝ પર. શું છે આપની સમસ્યા?
નમસ્કાર મેડમ.
જી નમસ્કાર.
મને પાર્કિન્સન છે ને, વિચારો બહુ આવે આખો દિવસ.
આપ રિપીટ કરશો?
મને પાર્કિન્સન છે, પાર્કિન્સન.
હા હા, તો એના સતત વિચારો આવે છે તમને?
હમ વિચાર બહુ, બીજા હજાર જાતના વિચારો હોય, એના વિચારો નથી આવતા.
હા, તો એટલે એ જ તમને હું એ જ કહેવા માંગુ છું, અગર કોઈક ડિસઓર્ડર હોય છે તો એનું આપણને સતત વિચાર આવવા એ પણ એક જાતની તકલીફ કહેવાય. એને કારણે જો ઊંઘ નથી આવતી કે ઉદાસ રહેવાતું હોય ને એવી બધી પણ બીજા લક્ષણો પણ તમને જરૂર થતા હોય તો આપણે ડેફિનેટલી એની ટ્રીટમેન્ટ કે થેરપી કે કશું કરવું જોઈએ, વેરબાય એ વિચારો થોડા ઓછા થઈ શકે. અને જો નોર્મલ રૂટીન ઇમ્પેરમેન્ટ નથી થતું, એટલે તમે તમારું કામ ને બધું કરી શકતા હોય, એટલે નોર્મલ જો વિચાર આવતા હોય તો જો મગજ છે વિચાર આવવાના જ છે, પણ જ્યારે એક હદથી વધી જાય છે ત્યારે એબનોર્મલ કહેવાય છે. થોડા થોડા વિચારો આવતા હોય તો એનું કશું કરવાની જરૂર નથી. એટલે આપણે મેઇન અગર વધારે પડતા પ્રમાણમાં આવતા હોય તો ડેફિનેટલી મદદ લેવી જોઈએ ખરી.
બિલકુલ. તો ડોક્ટર પૂજા સાથે આપણો સંવાદ યથાવત રહેશે. દર્શક મિત્રો, આપ પણ આપની માનસિક સમસ્યા અમને કોલ કરીને જણાવી શકો છો, પરંતુ લઈએ એક નાનકડો બ્રેક. વિરામ બાદ દર્શક મિત્રો, પોઝિટિવ માઇન્ડ સ્વસ્થ મન સુખી જીવનમાં આપનું સ્વાગત છે. આપની સાથે ડોક્ટર પૂજા ચાહવાલા ઉપસ્થિત છે. ડોક્ટર પૂજા, દર્શક મિત્રો આપને કોલ કરે, માનસિક સમસ્યા જણાવે, ત્યાં સુધી એક સવાલ નાનકડો રહેશે. એન્ઝાયટીની વાત કરી.
હમ
હમણાં રિસેન્ટલી મારી સાથે જે એવો બનાવ બન્યો હતો કે એક હતી, એક લેડી હતી અને એને મેં ઓબ્ઝર્વ કરી હતી, એન્ડ કેવું કે હવે એન્ઝાયટી બહુ જ ડેલી રૂટીન ટાઈપ થઈ ગયું છે.
હમ
પહેલા એન્ઝાયટી એક બહુ મોટી વસ્તુ કહેવાતી, પણ હવે લાઈક આને તમે વધારે આમ ના રાખો, મને એન્ઝાયટી થઈ રહી છે, આ ટાઈપનો એટીટ્યુડ લોકોને થઈ રહ્યો છે. And she is not from Gen Z, forty year old person પણ આ જ વસ્તુ કહી રહ્યું છે.
hmm હમ હમ
તો કેમ આપ અને આનાથી બચવું કેમ?
એન્ઝાયટી એક મિસનોમર છે એકચ્યુઅલી.
હા
બધાને જેમ આપણે બધા કહેતા હોય છે ને કે આપણે ડિપ્રેસ થઈ ગયા, તો એકચ્યુઅલી ડિપ્રેસ નથી થઈ ગયા હોય, ઉદાસ થઈ ગયા હોય છે.
હા
સિમિલરલી એન્ઝાયટી નથી થઈ ગઈ, એવો સ્ટ્રેસ થઈ રહ્યો છે. સ્ટ્રેસ એક નોર્મલ રિએક્શન છે બોડીનો, વેરબાય કોઈક ડર આવે તો આપણું બોડી એવી રીતે રિએક્ટ કરે છે કે આપણને ગભરામણ થાય કે એ સમયને ફેસ કરવા માટે.
હમ
એન્ઝાયટી અગર એક પ્રપોર્શનથી વધારે હોય, કોઈ કારણસર વધારે, કારણ નથી હોતું અને તમને વારંવાર એના એ સિમ્ટમ્સ રિપીટ થયા કરતા હોય, ત્યારે અમે એને ફૂલ બ્લોન એન્ઝાયટી ડિસઓર્ડર્સમાં કેટેગરાઇઝ કરતા હોય.
હમ
એટલે એઝ I said કે આ બહુ મિસનોમર છે કે ભાઈ એન્ઝાયટી થઈ રહી છે, તો એકચ્યુઅલમાં એક એક્ઝા હા ના, સો એકચ્યુઅલમાં એ પ્રોપર એન્ઝાયટી ના હોય, પણ એ પ્રોપર વર્ડ નથી મળતો લોકોને, એટલે they use keep on using anxiety થઈ ગયું, ડિપ્રેસ થઈ ગયા.
ના ગમતું એને કહી દે મને એન્ઝાયટી થઈ, એટલે એમ કહી દે એન્ઝાયટી.
તો ના, પણ ડિપ્રેસ થઈ જવું એ બહુ મોટો ટર્મ છે, એ મેડિકલ ટર્મ છે, એ બધાને નથી થઈ રહ્યો હતો.
હમ
સેડ થઈ શકીએ છે, પણ ડિપ્રેસ થઈ જવું એ વસ્તુ આખી અલગ છે.
બિલકુલ. આપણી સાથે પારસભાઈ જોડાયા છે અરવલ્લીથી. પારસભાઈ, સ્વાગત છે વીટીવી ન્યૂઝ પર. શું છે આપની સમસ્યા?
હા મેમ, મને મોથાની તકલીફ વધારે છે, સાંજ પડે ત્યારે જ દુખે છે સારું, બપોર પછી.
હમ એટલે આમાં જો તમને માથું કોઈ કારણના લીધે દુખતું હોય, કે સ્ટ્રેસના કારણે દુખતું હોય તો અલગ વસ્તુ છે. આમાં કોઈક વાર ઘણીવાર માઇગ્રેન પણ હોઈ શકે છે, એટલે એની સાથે શું બીજા લક્ષણો સંકળાયેલા છે એ જાણ કરવી ખૂબ અગત્યની વસ્તુ છે. એટલે સલાહ તો ડેફિનેટલી આમાં એવું જ રહેશે કે કોઈ બી એક ડોક્ટરને કન્સલ્ટ કરો કે એ બીજા કોઈ સાથેના જે અગર સિમ્ટમ્સ છે કે લક્ષણો છે એ ઓળખી શકે, તમને પૂછી શકે અને એના ઉપરથી પ્રોપર નિદાન લાવી શકે. માથા દુખવાના બી બહુ બધા ટાઈપ્સ હોય છે, એટલે એક નોર્મલ માથું દુખવાથી અગર તો એ આપણે કહી ના શકીએ કે કઈ ટાઈપનું માથું દુખે છે. એટલે ડેફિનેટલી એક ડોક્ટરનું કન્સલ્ટ કરવું ખૂબ અગત્યનું છે.
હમ આપણી સાથે જામનગરથી અરવિંદભાઈ જોડાયા છે કોલર. અરવિંદભાઈ, સ્વાગત છે વીટીવી ન્યૂઝ પર. શું છે આપની સમસ્યા?
હા, નમસ્કાર મેડમ.
જી.
હા, મને છે ને મેડમ, આમ કાંઈ ઘરમાં ન હોય તકલીફ ને હાલતા જતા ગુસ્સો બહુ હોય છે ને બાજોડો કરી જાય એવું થઈ જાય મારે બેયને. ગુસ્સો બહુ હોય મગજ ઉપર.
જો ભાઈ, ગુસ્સો એક હદ સુધીનું નોર્મલ છે, પણ અગર બહુ એક હદથી વધારે આપણે ગુસ્સે થતા હોય કે અગ્રેસિવ બિહેવિયર થઈ જાય છે તો એ પ્રોબ્લેમેટિક કહેવાય. થોડો ઘણો ગુસ્સો બધાને આવી શકે છે. જે સમયે ગુસ્સો આવે એ નોર્મલી એ ટાઈમ પર અમે એવું સલાહ આપતા હોઈએ છીએ કે સો થી ઊંધું તમે કાઉન્ટ કરો, તમે એટલું કાઉન્ટ કરો ત્યાં જ તમે થોડા રિલેક્સ થઈ શકો.
હમ
પ્લસ ડીપ બ્રીધિંગ એક્સરસાઇઝ તરત જ એ ટાઈમ પર થોડી જો અગર કરતા હો તો તમારો ગુસ્સો શાંત થઈ જાય. જે વસ્તુના કારણે તમને અગર ગુસ્સો આવતું હોય તો એ સમય પૂરતું એ જગ્યાએથી નીકળી જવું અને પછી ત્યારબાદ નોર્મલ થયા બાદ એ વસ્તુને એડ્રેસ કરવી કે એ વસ્તુનો આપણે સોલ્વ કરવાનું કોશિશ કરવું, પણ એ મુમેન્ટે કોઈ ડિસિઝન કે કોઈ પણ વસ્તુ લેવાની જરૂર નથી, કારણ કે ગુસ્સો આપણા મગજનું જે જજમેન્ટ છે એ પ્રોબ્લેમ ઇમ્પેર કરી નાખે છે. એટલે એ સમયે એ વસ્તુથી દૂર જતા રહેવું અને પછી તરત અડધો કલાક કે કલાક રહીને વેરબાય તમે થોડા શાંત થઈ ગયા હો તો તમે એ પાછી જગ્યાએ આવી શકો છો.
આમાં હું એક વસ્તુ એડ કરવા માંગીશ, એક સવાલ કે ગુસ્સો આવે ત્યારે આ બધું વિચાર કરવાનો આવે ખરી કે આવું કરીશું, આવું કરીશું?
હા, અઘરું છે, અઘરું છે ડેફિનેટલી. એટલે મેં તમને પહેલા પણ આ વસ્તુ કહી, પ્રેક્ટિસ પ્રેક્ટિસ બધી જ વસ્તુની કરવી પડે, એટલે ધીરે ધીરે over a period of time જ આ વસ્તુ થઈ શકે છે.
હમ
અને એઝ I said કે આજે ઓટીટી નું એ બધું ઇમ્પેક્ટ, એનું પણ આપણું ટોલરન્સ નથી, એટલે આપણને ગુસ્સો ને બધું વધી આવ્યું જાય છે.
સામે એવી જ બધી વસ્તુઓ લોકોને આવે છે ને કે જેના કારણે એ લોકો એમ માને છે કે ગુસ્સામાં હું કોઈને ચાકુ મારી દઈશ ને તો that's okay.
એ બહુ નોર્મલ છે.
હા
એટલે જે મેં તમને કહ્યું તેમ કે જજમેન્ટ ઇમ્પેર થઈ જાય, ગુસ્સામાં કોઈ ડિસિઝન સાચું છે કે ખોટું છે આપણે નથી લઈ શકતા.
હમ
એટલે એ સમયે ગુસ્સોને અવોઇડ કરવા માટે તમે ત્યાં જતા ત્યાંથી નીકળી જાઓ. પણ હા, એનો મતલબ એવું નથી કે પ્રોબ્લેમ આપણે અધૂરો છોડી દઈએ છીએ.
હા
Over a period of time તમે જ્યારે શાંત હો, શાંત મગજથી એ વસ્તુ સોલ્વ ડેફિનેટલી થઈ શકતી હોય છે, but at the same moment, heat of the મોમેન્ટમાં તમે એ જગ્યાએથી નીકળી જાઓ, definitely would help.
હમ better છે. બિલકુલ. ડોક્ટર પૂજા, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much.
અને દર્શક મિત્રો, ડોક્ટર પૂજા સાથે વધુ તમારે જો કાઉન્સેલિંગ કરવું હોય તો અમદાવાદના સાઉથ બોપલમાં એમનું ક્લિનિક છે, બ્રેન હેલ્થ સાયકાટ્રી ક્લિનિક છે, કે જ્યાં તમે જઈને એમની સાથે એમની પાસેથી કાઉન્સેલિંગ કરાવી શકો છો. અને દર શનિવારે સાંજે સાડા પાંચ વાગે આપણે મળતા આવીએ છીએ પોઝિટિવ માઇન્ડ સ્વસ્થ મન સુખી જીવનમાં. આવતા શનિવારે મળીશું, રજા આપશો, નમસ્કાર.